રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ફ્રીમાં પાણીના કુંડા અને માળાનું વિતરણ કરવામાં આવેલ છે આ પ્રક્રિયા માનનીય પૂર્વ મેયર જનકભાઈ કોટકે ચાલુ કરેલી હતી તે પ્રક્રિયા આજ સુધી આપણે ચાલુ રાખેલી છે આજે જીવદયા પ્રેમી હોય એનો આ વિષય છે દિવસે દિવસે ને દિવસે ચકલીઓ અને નાના જીવો જે લુપ્ત થતા જાય છે એને અત્યારે બચાવવા માટેનું એક ઝુંબેશ છે ઉનાળાનો દિવસ છે અને પક્ષીઓને પાણીની પણ જરૂર પડતી હોય અને નિવાસની પણ જરૂર પડતી હોય તેના માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટની પ્રિય આજે ફ્રીમાં પાણીના અને ચકલીના માળાનું વિતરણ કરવામાં છે અત્યારે અંદાજીત આંકડાની મને ખ્યાલ નથી પણ લગભગ અત્યારે પાંચસો વ્યક્તિઓને આખો દિવસ સુધી એટલે કે રાત બપોરના બે વાગ્યા સુધી અહીંયા વિતરણ કરવામાં આવશે અને આ દિવસ એટલે વિશ્વની અંદર ચકલી છે રણ પ્રદેશમાં કે વગરામાં રહેતી નથી એ ઘર આંગણાનો પંખી છે આપણા ઘરની આજુબાજુમાં હંમેશા એના અવાજો જ્યારે સંભળાતા હોય ત્યારે આપણામાં કહેવત છે કે ઘરે તુલસીનો ક્યારો હોવો જોઈએ એક દીકરી દીકરી પણ ઘરમાં હોવી જોઈએ એવી જ રીતે દરેક પરિવારને આ માળો રાખવાનો કે જેથી કરીને આપણા પરિવારમાં ચકલી એ ઘર આંગણાનો પંખી છે અને આપણા પરિવારની અંદર એનો પણ સમાવેશ થાય એ માટે થઈને આજે ચકલીના માળા અને પાણીના કુંડાનો વિતરણ કરવામાં આવે છે હંમેશા આપણો ભાવ કેવો હોવો જોઈએ તો કે દેવાનો ભાવ હોવો જોઈએ

હશે અને અવેલેબલ હશે ત્યાં સુધી આનું વિતરણ ચાલુ રહેશે આ ખોળ પર તંગ મહાન છે દરેખ સમયે પ્રજાની જે મુશ્કેલી પશુ પક્ષીની મુશ્કેલી એ સહેલાઈથી સમજી શકે એવો એક રાજકોટ મહાનગરપાલિકા એવી રીતે ચકલી દિવસ હોય અને મને તો મેર તરીકે બહાર હોય પુરાન છતાં કોર્પોરેશન ના પદાધિકારી જે લોકો આવે છે ચાલુ રાખે છે યાદ કરી છે કે ગુરુ નાનક દેવ કે જે વર્ષો પેલા થઈ ગયા એને ખેતરની જાળવણી કરવા માટે

તો ચકલી ઘર અંદર જ છે આપડો ફોટા ફ્રેમ હતો ને એની પાછળ માળો કરતા અને માળા ની અંદર પોતાના બચ્ચા મૂકતા હતા એ ઘર વધારે પસંદ કરે છે કે અહીંયા મારી સેફટી છે અહીંયા કોઈ જાનવર નહીં આવે કોઈ પશુ પક્ષી નહીં આવે તો આજે આ કોર્પોરેશન વિશ્વ ચકલી દિવસ તરીકે પહેરણાદાયક જે કામગીરી કરે છે કદાચ ઘણા લોકોને ખબર નહીં હોય કે ગામડામાં ઠેક ઠેકાણે હોટલોમાં ઘણી સંસ્થાઓ આ કાર્યને ઉપાડી લીધું છે અને આ કાર્યને ધ્યાનપૂર્વક છે ને આ કાર્યને આગળ વધારે છે તો મારા લોકોને વિનંતી છે સોદ ઉપયોગ થાય સારી રીતે ચકલીના બચ્ચા મૂકે એવી વ્યવસ્થા કરે છતની નીચે ચકલીના માળા બાંધે તો જ બચ્ચા મૂકશે ચાર નીચે કે ક્યાંય આડાવાળા બાંધશો તો હું આ ચકલીના ચકલીના બચ્ચાને મૂકશે ખૂબ આભાર આપ બધાનો કે આપે બધાએ મને યાદ કર્યો ખૂબ આભાર